નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રાપ્ત માહિતી અનુસાર મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે 56 ઉપરના ત્રણ પુલ ઉપર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુરમાં મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે 56 ઉપરના ત્રણ પુલ ઉપર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ઓરસંગ પુલ, સુવાલ પુલ અને ફેરકુવા પુલ ઉપર 3 સપ્ટેમ્બર સુધી વાહન વ્યવહાર બંધ રહેશે. પુલોની ચકાસણી પ્રક્રિયાને લઈને જિલ્લા કલેક્ટરે ડાયવર્ઝન અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. છોટાઉદેપુર અલીરાજપુર જતા આવતા ભારે વાહનો વાયા કમાડ થઈને જઈ શકશે, જ્યારે ફોર વ્હીલર વાહનો વાયા વનાર, અત્રોલી, દેવહાટ, ફેરકુવા થઈને અવરજવર કરી શકશે. તો 60 વર્ષ કરતા જૂના પુલ હોય સલામતીના અર્થે પુલોની ચકાસણી કરવામાં આવી રહી છે. જિલ્લામાં અનેક પુલ ભારે વાહનો માટે બંધ હોવાથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.